ભાવનગર જિલ્લાના ગારિયાધાર શહેરમાં સ્વચ્છ ભારત મિશન હેઠળ લાખો રૂપિયાના ખર્ચે બનાવાયેલા જાહેર શૌચાલયો હાલ વપરાશમાં ન રહીને માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. રેબે ઇન્ડિયાની ટીમના રિયાલિટી ચેકમાં જાહેર શૌચાલયો પર ખંભાતી તાળાઓ લટકતા જોવા મળ્યા હતા. કેન્દ્ર સરકાર તરફથી કરોડો રૂપિયાનું રોકાણ કરીને સ્વચ્છતા અભિયાન માટે આ શૌચાલયો બનાવવામાં આવ્યા હતા. તેમના ઉપયોગ માટે અલગથી જાહેરાતો પર પણ ખર્ચ કરવામાં આવ્યો હતો. છતાં આજે આ શૌચાલયો તંત્રની નિષ્કાળજીના કારણે બંધ હાલતમાં છે. શહેરના અનેક વિસ્તારોમાં બન્યા બાદ આ શૌચાલયો સંચાલન અભાવે વર્ષોથી બંધ છે. સ્થાનિક નાગરિકો દ્વારા અનેક વખત રજૂઆતો કરાયા બાદ પણ પાલિકા તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાતા નથી. પરિણામે લાખોનો ખર્ચ થયો હોવા છતાં સુવિધાઓનું કોઈ વાસ્તવિક લાભ મળતો નથી. આજની સ્થિતિ એ છે કે શૌચાલયો માત્ર શોભા માટે ઉભેલા છે અને તેમની પર તાળા ઝૂલવી રહ્યા છે, જેને લઈને તંત્ર સામે નાગરિકોમાં નારાજગી છે.